Special seven days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સમા વિસ્તારમાં દારૂના અડ્ડાઓથી તંગ આવેલી મહિલાઓ સહિત સ્થાનિક લોકોએ પોલીસ ભવન ખાતે અનોખો વિરોધ દર્શાવ્યો. સમા વિસ્તારના સંજયનગર અને જવાહરનગર વિસ્તારોમાં ધમધમતા ગેરકાયદેસર દારૂના અડ્ડાઓથી ત્રાહિમામ પોકારી ઉઠેલી મહિલાઓ સહિત સ્થાનિક નિવાસીઓએ શહેર પોલીસ ભવન ખાતે વિશિષ્ટ વિરોધ પ્રદર્શન કર્યું હતું. મોટી સંખ્યામાં એકઠા થયેલા નાગરિકોએ પોસ્ટરો સાથે પોલીસ કમિશનરની કચેરીએ પહોંચી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તાત્કાલિક બંધ કરાવવા માટે ઉગ્ર માંગણી કરી હતી. સ્થાનિકોએ આક્રોશ સાથે દારૂની પ્રવૃત્તિ અને તેના સંચાલકોને પોસ્ટરોમાં દર્શાવી પોતાની વ્યથા રજૂ કરી હતી. નિવાસીઓએ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારોમાં દારૂના ધંધા બેફામ ચાલી રહ્યા છે, જેને કારણે રહેવાસીઓને, ખાસ કરી મહિલાઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. દારૂ પીવા આવતા અસામાજિક તત્વો દ્વારા મહિલાઓની છેડતીના બનાવોમાં વધારો થયો છે. વધુમાં દારૂના શોખીનોના વાહનોની આડેધડ અવરજવરને કારણે સંજયનગર ને જવાહરનગરમાં મોટા પાયે માર્ગ અવરોધ, ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે, જેનાથી બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ અંગે પોલીસ નિયંત્રણ કક્ષને અગાઉ ઘણી વખત જાણ કરવામાં આવી હોવા છતાં પોલીસ દ્વારા સ્થળ પર આવી તપાસ શૂન્ય બતાવી દેવામાં આવે છે, જેને કારણે બુટલેગરોની પ્રવૃત્તિઓ અવિરત ચાલુ રહે છે. આ મામલે શહેર પોલીસ કમિશનરને વિગતવાર રજૂઆત કરી અને દારૂના અડ્ડાઓ તાત્કાલિક બંધ કરાવવા માંગણી કરવામાં આવી છે. નાગરિકોએ ચેતવણી આપી છે કે જો આગામી સાત દિવસમાં કોઈ સંતોષકારક ઉકેલ નહીં આવે તો તેઓ પોતે લોક રેડ કરી આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો વિરોધ કરશે.
અમે સમા વિસ્તારમાંથી આવીએ છીએ. અમારું રહેવાનું નહેરુનગર, સમા સંજયનગર, મુડાના મકાનના પાછળ. અમારે ત્યાં વસ્તીમાં એક જ પ્રોબ્લેમ છે કે દારૂની. અમારે ત્યાં એકચ્યુઅલીમાં બધે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ બધું વેચાય છે અને તમે જોઈ શકો છો, અમે આજે શ્રી કમિશનર સાહેબની ઓફિસે અરજી લઈને આવ્યા છે કે અમારી સમસ્યા દૂર થાય. અમને ટ્રાફિકની પ્રોબ્લેમ બહુ થાય છે. આજે અમારે ત્યાં કોઈનું મૈયત બી થયું હોય તો, કોઈ સિરિયસ હોય તો એમ્બ્યુલન્સ આવવાની બી એટલી જગ્યા રહેતી નથી, કારણ કે ત્યાં ઠેર ઠેર તમે જોશો ને તો ત્યાં પાર્કિંગમાં ગાડીઓ લાગેલી હશે, કોઈ પીધેલો ગાડી લઈને વચ્ચે વચ ઊભો થઈ ગયો છે, હટશે નહીં, એવી બધી અમને સમસ્યા થાય છે. અને આના પહેલાં અમે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં બી અરજી કરી હતી, પણ ત્યાંથી કોઈ જ અમને જવાબ સરખો મળ્યો નહીં, એટલે આજે અમે અહીં અરજી લઈને આવ્યા છે. હવે અહીંયાથી ખૂબ અમને આશા છે કે અહીંયા અમારી અરજીને સ્વીકારે અને અમાને જે પ્રોબ્લેમ છે ટ્રાફિકની એ પ્રોબ્લેમ થાય બસ. હા, બધા મોટા ભાગે ત્યાં દેશી દારૂનો ધંધો કરે છે અને જગ્યા જગ્યાએ નાના નાના ઘરમાં બી દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ ખુલ્લેઆમ વેચાય છે. એમને કોઈ જાતનો ડર નથી. મારું નામ સિમરન ચૌહાણ છે.